મિત્રો, સ્વાગત છે મિત્રો, ખાસ કરીને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ મિત્રો, ખાસ કરીને સારી એવી ભરતી છે મિત્રો. તો આપણે આજે ડિસ્કસ કરશું જે ભરતી ભરતી વિશે મિત્રો. ખાસ કરી તો ઇન્ડિયન જે ઓઇલ કોર્પોરેશન દ્વારા ભરતીની જાહેરાત કરેલ છે મિત્રો. ખાસ કરી અને ડેટા ડેટા એન્ટ્રી ઓપરેટર માટે જગ્યા અને એપ્ટિક્સ એપ્ટિક્સ માટે જગ્યા છે મિત્રો. ખાસ કરીને સો પ્લસ જગ્યા પર ભરતી છે અને કોઈ પણ પરીક્ષા વગરની ભરતી છે મિત્રો. તો આ વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહ્યો. તો આપણે આ વિડીયોમાં અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વીડિયો શરૂ કરીએ મિત્રો. ખાસ કરી તો આપણે જે મિત્રો વાત કરવાની છે ઇન્ડિયન ઓઇલ માટે મિત્રો, ખાસ કરીને બે હજાર ચોવીસમાં ભરતી છે, અરજી છે મંગાવવામાં આવશે. છેલ્લી તારીખ એની એક જુલાઈ સુધીમાં છે, તમારું ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. અને વાત કરીએ તો ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા જે લિમિટેડ દ્વારા ગ્રેજ્યુએટ એપ્ટિક્સ માટે મિત્રો ભરતીની જાહેરાત કરેલી છે. તો તમે ગ્રેજ્યુએટ કરેલું હોય મિત્રો, તો તમે એપ્ટિક્સમાં છે ફોર્મ એપ્લાય કરી શકો છો. એનું શૈક્ષણિક લાયકાત શું રહે, પસંદગી પ્રક્રિયા, અરજી પ્રક્રિયા અને ફી શું, બધી માહિતી આપણે વિડીયોમાં મેળવવાના છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. અને આપણે આગળ વાત કરીએ મિત્રો, તો ઇન્ડિયન સંસ્થા ઇન્ડિયન ઓઇલ છે કોર્પોરેશન દ્વારા લિમિટેડ ભરતી છે અને પોસ્ટનું નામ છે ગ્રેજ્યુએટ ઓફ એપ્ટિક્સ અને એપ્લિકેશન છે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. ખાસ કરીને છેલ્લી તારીખ મિત્રો છે એકત્રીસ જુલાઈ, સોરી એક જુલાઈ. અને આપણે ઓફિશિયલ વેબસાઇટ પણ તમને અહીં દર્શાવી છે, એના પર જઈને ફોર્મ ભરવાનું રહેશે. કોઈ પણ કંઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી એમનો પ્રશ્ન તમારો જણાવી શકો મિત્રો. ખાસ કરી આપણે જે શૈક્ષણિક લાયકાત અરજી છે એ ઓનલાઈન છે અને સ્ટાર્ટિંગ છે એ થોડાક ટાઈમમાં થઈ જશે, એટલે કઈ તારીખથી ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થાય એ પણ આપણે ડિસ્કસ કરવાના છીએ. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો મિત્રો, આપણે વાત કરીએ તો આપણે જે ઇન્ડિયન ઓઇલ કંપની લિમિટેડ દ્વારા ગ્રેજ્યુએટ ઓફ એપ્ટિક્સ પોસ્ટ માટે મિત્રો ખાસ નોટિફિકેશન બહાર પાડવામાં આવશે મિત્રો. તો ઓનલાઈન અરજી છેલ્લી તારીખ સાત છે, તો અત્યારે ફોર્મ ભરવાના મિત્રો ખાસ કરીને સ્ટાર્ટ થઈ ગયા છે. જે મિત્રોને ફોર્મ ભરવાની ઈચ્છા હોય તે તાત્કાલિક ધોરણે છે ઇન્ડિયન ઓઇલની આપણે ઓફિશિયલ વેબસાઇટ આગળ આપી છે, એના પર જઈને તમારું ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. બીજું કંઈ નવીનમાં નથી મિત્રો. અને આગળ આપણે વાત કરી દઈએ તો ઇન્ડિયન જે ઓઇલ માટે ઓનલાઈન અરજી કરવા માટે ખાસ કરીને તમારે અહીંયા સર્ચ કરવાનું છે Indian oil corporation limited. Search કરશો એટલે મિત્રો એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે, જ્યાંથી બાકીની જે વિગતો છે એ તમારે દાખલ કરવાની રહેશે. તો અહીંયા છે જે ઓફિશિયલ વેબસાઇટ આપેલો છે, તો આ ખાસ કરીને આવાના પર સર્ચ કરવાનું રહેશે અને પછી છે ત્યાંથી જે એપ્લાય નામનું બટન મળશે તો એપ્લાય કરી અને ફોટો અને સહી પહેલાં પૂછવામાં આવશે, એટલે એ અપલોડ કરવાનું રહેશે અને બાકીની વિગત નાખ્યા બાદ તમારે ફોર્મ છે એ સબમિટ કરી દેવાનું રહેશે મિત્રો. ખાસ કરી અને જે કોઈ મિત્રો ફોર્મ ભરવામાં કાંઈ પ્રશ્ન એટલે પ્રોબ્લેમ આવતો તો મિત્રો મિત્રો તમે ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો, તો અમે તમારો પ્રશ્ન છે સોલ્વ કરી આપશું. એટલે તમારે જો કોઈ પણ ડાઉટ હોય તો એનું સોલ્યુશન અમે લાવી દઈશું, એટલે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આગળ તો મિત્રો ખાસ કરીને તો આપણે લિમિટેડ દ્વારા મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ મિત્રો, તો ખાસ કરીને અત્યારે અરજી કરવાની છે મિત્રો, શરૂ થઈ ગયો છે અને છેલ્લી તારીખ એક એક જુલાઈ સુધીમાં છે, તમે ફોર્મ એપ્લાય કરી શકતો મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો, તમને વીડિયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી તમે વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.